તો આ તરફ હવે સમાચારમાં વાત કરીએ આણંદની, તો સ્વચ્છતામાં આણંદ શહેરમાં કરમસદ આણંદ મહાનગરપાલિકાની આરોગ્ય અને એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા ગુજરાતી ચોક વિસ્તારમાં આવેલી આઠ જેટલી હોટલોમાં હાઇજીન અને સ્વચ્છતાનો અભાવ જોવા મળતા સીલ મારી દીધું હતું. મહાનગરપાલિકાની ટીમ દ્વારા મહાનગરપાલિકા વિસ્તાર ગુજરાતી ચોક ખાતે આવેલા વિવિધ નોનવેજની હોટલ ખાતે જાહેર સ્વચ્છતા બાબતે આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી હતી. નાગરિકોના જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી છે, જેમાં સ્વચ્છતાનો સદંતર અભાવ અને ગંદકી જોવા મળી છે. ઉપરાંત ખુલ્લામાં ખાદ્ય પદાર્થો બનાવવા અને વેચવા, વોકવે એટલે કે લોકોના અવરજવર કરવાના રસ્તા પર ટ્રાફિકને અડચણરૂપ થવું જેવી બાબતો જોવા મળતા અને ગુજરાતી ચોક ખાતેની નોનવેજની દુકાનો અને હાઇજીન અને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસણી કરતા બિલકુલ હાઇજીન ન હોય અને લોકોના આરોગ્યને જોખમી રૂપ હોય તાત્કાલિક અસરથી સીલ કરવામાં આવી હતી. સીલ કરવામાં આવેલા આ હોટલોમાં Bombay A one Bhatiyara, Alnoor Biryani centre, Bombay restaurant, new Bombay Biryani, Bismillah Tawa fry, India fry centre, Noor corner અને લજ્જત કેટરર્સનો સમાવેશ થાય છે. હવે આપણે વાત કરીશું.